નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરએ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ વીસ ઓક્ટોબર પહેલાં પેન્શનના ખાતામાં આવશે આટલા બધા રૂપિયા, જાણો કેમ? એ પહેલાં ફરજિયાત કરવું પડશે તમારે આ કામ. વીસ ઓક્ટોબર પહેલાં એટલે કે દિવાળી પહેલાં તમારે આટલા આટલા ખાતા આવશે, આટલા પૈસા ખાતામાં જમા થશે. તે પહેલાં મિત્રો તમે આ કામ અવશ્ય કરી લેજો. કયું કામ કરવાનું છે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ આપણે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ઈપીએફઓ એટલે કે પેન્શન વધારો અપડેટ. ઈપીએફઓ એટલે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એ પેન્શન માટે મહત્વપૂર્ણ સારા સમાચાર જાહેર કર્યા છે. અગિયાર વર્ષમાં પહેલીવાર નોંધપાત્ર પેન્શન વધારો જાહેર કરવામાં આવ્યો છે, જેનાથી લાખો પેન્શનરોના ચહેરા પર સ્મિત ગયું છે અને સ્મિત આવી ગયું છે. મિત્રો, ઐતિહાસિક નિર્ણય દિવાળી પહેલાં આવ્યો છે. આજે આ તહેવારોને વધુ ખાસ બનાવ્યું છે. ઈપીએફઓ અનુસાર આ પેન્શન વધારો ઓક્ટોબર છેલ્લા અઠવાડિયાથી અમલમાં આવશે અને વધારાની રકમ નવા વર્ષ પહેલાં તમામ પાત્ર પેન્શનરોને ખાતામાં જમા કરવામાં આવશે. વર્તમાન ફુગાવા અને ખર્ચને ધ્યાનમાં રાખીને વૃદ્ધોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે સરકાર અને શ્રમ મંત્રાલય વચ્ચે વ્યાપક ચર્ચા અને સમીક્ષા પછી આ નિર્ણય લેવામાં આવેલો છે. આ વધારો ફક્ત જીવનને સરળ બનાવશે જ નહીં, પરંતુ સામાજિક સુરક્ષાના ક્ષેત્રમાં એક મોટી પહેલ તરીકે જોવામાં આવી રહ્યો છે. તો મિત્રો, ઈપીએફઓ દ્વારા એક અગિયાર વર્ષ બાદ પહેલીવાર નોંધપાત્ર પેન્શન વધારો કરવા જઈ રહી છે. આ વધારો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાને અમલમાં આવશે અને વધારાની રકમ નવા વર્ષ પહેલાં તમામ પાત્ર પેન્શનોને મળી જશે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ ઈપીએફઓએ પેન્શન વધારો બે હજાર પચીસ, અગિયાર વર્ષ પછી ઐતિહાસિક નિર્ણય. ઈપીએફઓએ અગિયાર વર્ષના અંતરાલ પછી પેન્શનના નોંધપાત્ર સુધારો જાહેર કર્યો છે, જેનાથી બધા પેન્શનોને રાહત મળશે. આ પેન્શન વધારો એક નવેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે અને ઈપીએફઓ યોજના હેઠળ આવરી લેવામાં આવતા તમામ લોકોને લાભ થશે. આ ફેરફાર હેઠળ લઘુત્તમ પેન્શન રકમ પંદરસો વધારીને પચીસો સુધી વધી શકે છે, જ્યારે કેટલીક શ્રેણીમાં ત્રણ હજારથી વધુને વધારો લાભ મળશે. ઈપીએફઓએ પેન્શન સુધારાની પ્રક્રિયા પારદર્શક રીતે અમલમાં મૂકવામાં વચન વચન આપ્યું છે અને ટૂંક સમયમાં બધા પેન્શનોને સ્લેબ, નવા સ્લેબ અને વધેલી રકમ વિશે જાણ કરવામાં આવશે. આ નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા સામાજિક સુરક્ષાને મજબૂત સંદેશ આપે છે અને ખાસ કરીને ખાનગી ક્ષેત્રે અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા વરિષ્ઠ નાગરિકો માટે છે. તો મિત્રો, ઈપીએફઓ દ્વારા પેન્શન વધારા બે હજાર પચીસમાં અગિયાર વર્ષ પછી ઐતિહાસિક નિર્ણય લીધો છે. પંદરસોથી લઈને બે પચીસો અને ત્રણ હજારથી વધુ પેન્શન પાત્ર પાત્ર દીઠ પેન્શન તેમાં ખાતામાં જમા થશે. મિત્રો, દિવાળી પહેલાં વધારાના પૈસા મળશે, સરકારે કરી મોટી જાહેરાત. સરકાર સ્પષ્ટતા કરી રહી છે કે વધેલી પેન્શન રકમ દિવાળી પહેલાં માત્ર પેન્શનના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. ઈપીએફઓ દ્વારા ઓક્ટોબરના બીજા અઠવાડિયે એક સૂચના બહાર પાડવામાં આવશે, જેમાં પેન્શન સ્લેબ, પાત્રતા અને ટ્રાન્સફર સમયમર્યાદા વિગતો આપવામાં આવશે. આ નિર્ણયની તહેવારોની મોસમ દરમિયાન વૃદ્ધો માટે રાહત તરીકે જોવામાં જોવામાં આવી રહી છે મિત્રો. ત્યારબાદ મંત્રાલયે વધારા ભંડોળ મંજૂરી આપી છે અને તેને પેન્શન બજેટમાં સામેલ કરવામાં આવે છે. ઈપીએફઓ ઓફિસની તમામ ફાઇલિંગ અને અપડેટ ઝડપી બનાવવાની સૂચના આપવામાં આવી છે, જેથી કોઈ પણ પેન્શનને રાહત રાહતથી વંચિત ન રહે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ ઈપીએફઓ પેન્શન અપડેટમાં વધેલા લાભો કોને મળશે. ઈપીએફઓએ નવી જાહેરાતથી એવા પેન્શનને ફાયદો થઈ જશે ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના હેઠળ નોંધાયેલો છે અને અનિયમિત પેન્શન મેળવી રહ્યા છે, જેઓ બે હજાર ચૌદ પહેલાં નિવૃત્ત થયા છે અને તેમના નિર્ધારિત યોગદાન પૂર્ણ કર્યું છે, તેઓ પણ પાત્ર બનશે. મહિલા, અપંગ પેન્શનરો અને વિધવા માટે પણ ખાસ વધારો કરવાની જાહેર યોજના છે મિત્રો, જે પેન્શનોને વધુ પેન્શન પસંદ કરશે અને તેમનું અલગ ગણતરી આધારે વધેલી રકમ મળશે મિત્રો. જ્યારે અંતમાં આપણે વાત કરી લઈએ ઈપીએફઓ પેન્શન વધારવા માટે ટેકનિકલ પ્રક્રિયા અને ભવિષ્યની યોજનાઓ છે. આ ઈપીએફઓ પેન્શન વધારો યોજના અમલ મૂકવા માટે ટેકનિકલ પ્રક્રિયા પહેલાંથી શરૂ થઈ ગઈ છે. યુનિફાઈડ પોર્ટલ પર પેન્શન ડેટા અપડેટ કરવામાં આવી રહ્યો છે અને નવા પેન્શન સ્લેબ અનુસાર સ્વયં સ્વચાલિત ગણતરી લાગુ કરવામાં આવી રહી છે. વધુમાં નવેમ્બર પહેલા અઠવાડિયામાં ઈ પેન્શન પાસબુક નવી રકમ એન્ટ્રી શરૂ થઈ જશે અને ઈપીએફઓએ ભવિષ્ય યોજના માટે દર પાંચ વર્ષ પેન્શનમાં સુધારો કરવાની ભલામણ કરી છે, જેથી પેન્શનની ફુગાવા અનુરૂપ નાણાકીય સહાય મળતી રહે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકન બટન દબાવી લો. રોજના તમને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.